જય માતાજી, સીતારામ બધાની, Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. આજ આપણે હે ને કાંઠાનું લઈને આવ્યા જ, પણ એ હાંધામાં કાંઠા આવ્યા છે આપણી પાસે. એટલે આવી રીતના આખું આવે, પણ જોઈન્ટ આવી રીતના. આપણે આવી રીતના વેચતા નથી, પણ આ પહેલી વખત હું લઈને આવી જ કે કાંઠામાં હાંધો આવી રીતના બે આવે ટુકડા. આ છે બ્લેક કલરનો, આ બ્લેક, પછી આ છે ને જાંબલી છે, ગુલાબી રાણી. આમાં કોઈમાં બ્લાઉઝ સેમે સેમ આવે.
લાલ કલરનું
સાયલન્ટ કરી નાખ ને.
હેઠે લાલ.
આ કદાચ 5 થી 6 મીટરનું આવે, જોઈન્ટ કરવું હોય ને તો. આમાં વન પીસ બને, ચણિયા ચોળી થાય, પેર થાય, એ રીતના આવે. રામા કલર, આ મોર પીછ, આ રાણી ગુલાબી, આ દુધિયા. અને ચણિયા ચોળી પણ બહુ મસ્ત બને. કોઈને પણ બનાવવું હોય ને તો આવી રીતના. પછી એક્સ્ટ્રા બ્લાઉઝ પણ મળી જશે મારી પાસે, કોઈને જોતું હોય ને તો એ ટાઈમ રહેશે તો એ બ્લાઉઝ પણ હું બતાડી દઉં તમને. એટલે તમારે ઓર્ડર કરવો હોય તો પણ વાંધો ન આવે. એના બ્લાઉઝ છે ને આવી રીતના આવશે, ખોલીને જ બતાવું. હાંધો એટલે જોઈન્ટ હો, ઘણા બહેનોને ખબર નથી કે હાંધો એટલે શું આવે, પણ એ પાટલીમાં જ આવી જાય અને આપણે કરી લઈએ ને, જોઈન્ટ કરી લઈએ ને એટલે ખબર એ ન પડે. આ એ બધું બ્લાઉઝના છે. કુર્તી બનાવી તો કુર્તી પણ બની જાય અને બ્લાઉઝ બનાવવું હોય ને તો બ્લાઉઝ એ પણ બની જાય. આ બ્લેક કલર, આમાં મલ્ટી કલર છે બધા, કેટલા બધા પોચ છે એમાં મેચિંગ થઈ જાય.
આપણી પાસે ઘણો બધો સ્ટોક આવ્યો છે આમાં બ્લાઉઝ માટે. બહુ મસ્ત છે કાપડ પણ ને બહુ મસ્ત બ્લાઉઝ પણ થાય. અને ડિઝાઇન આવી રીતના છે, હું બતાવું. કોઈને જોઈન્ટ કાઠું ન જોતું હોય ને તો આખું પણ આપણી પાસે મળી રહેશે. બધું કાપડ એકદમ સોફ્ટ રહે અને સિલ્ક ઉપર છે એટલે બહુ સરસ રહે.